રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે નવા vlog માં. અને આપણે જો બેને શાક મોર લીધું, કાલના વિડીયાના એન્ડમાં તમે જોયું હશે. એ હતી અટાણની હવાર અમારે. અને હવે કરે છે ભાઈને તૈયાર. ભાઈને જવું હે સ્કૂલે. કાં ભાઈ, તબિયત રેડી છે કે પેટમાં દુખે છે?
હા હા, હવે નથી દુખતું, પીધી ને પછી હવે થોડું થોડું દુખે.
શું પીધી?
સોળા
કે દારૂ.
ઇંગ્લિશની બોટલી નથી ને મારી?
ના રે.
વિરેનભાઈને જરા જરા પેટમાં દુખે હતી, ઓલી કાશ્મીરી સોડા પીધી છે ભાઈ, કે હવે થોડીક રાહત થઈ ગઈ છે.
શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. તો જો આપણે આજ સવારના કામમાં તો આમ શાક મોરી લીધું હોય ને, હવે ભાઈને મેં કીધું જરીક તેલ નાખીને તૈયાર કરી દઉં. જીયનભાઈ ને જઈ ઈ બે તૈયાર થાય હે, એને બેને જવાને બાલ મંદિરે ને આ ભાઈને સ્કૂલે. કા
હા
આજ તો બહુ ખાસ દિવસ છે, થોડીક વધારે જ સફાઈ કરવી પડી ચાર દીની.
હા, એટલું જ બોલતા.
એક દી માં એ ઘણું હોય અમારે અમારે.
હવે ઉનાળો આવે ને એટલે મંડે થવા, પછી ઝાડવાના ને પાંદડાના હોય ને બધા ખરતા.
અને ઝાડવા પાછા કેટલા હે કા?
હમ ઘણા બધા ઝાડવા હે સ્કૂલની અંદર. તો હાલો આપણે હવે રાધુબેન, તમારે કઈ જવાનું છે દવા લેવા? હાલો, જીયાનને તૈયાર કરે છે. જીયાન તૈયાર થઈ જાય પછી રાધુબેન તૈયાર થઈ જાય ને પછી જવું હે આપણે. પાલા બાપુનો ફોન આવ્યો. પાલા બાપુ, બસ છોકરાઓને મૂકવા જવાનું છે. હા, પછી હોસ હા, તો મોટર તો કમ્પ્લીટ હોય અને કદાચ હાવ બરી ગઈ હોય ને તો એ બધામાં બલ થતો હોય, તો કમ્પ્લીટ ના એ હોય. ભાઈ પાલભાઈની મોટર રિહાણી, કાલ આલભાઈની રિહાણી હતી, આલભાઈ હરાડે કરી લીધી તા પાલભાઈની રિહાણી. હવે એને જો કે પાણી ઘણું હે, નકર અમારે અહીં ઓછે પાણી છે ને આવા ખર્ચા ચડી જાય વધારે. કઈ કોરે હાલે ને કઈ ભૈરે હાલે ને કઈ લાઇટના વાંધા ને એના લીધે બધું થાય છે. તો જરાક પાલભાઈની મોટર ચેક કરી આવું. મારું મીટર તો છે પણ મીટરમાં બેટરી ખાલી થઈ ગઈ છે એટલે બહુ પરફેક્ટ નહીં દેખાડે, પણ સોનો લેમ્પ આવે ને જે સાદો પહેલાના જમાનાના જે લેમ્પ હતા ને એ હોય ને તો વાંધો ના આવે, એનાથી થઈ જાય. અમારે જીયાનભાઈ કેમ મોટું કહણું કરે? જીયાન, શું થયું?
કાં છે ભાઈ?
હું બોલતી નથી.
તે શું થયું? હું હાલો ભાઈ, હવે અમારે ક્યાંય જવાનું નથી. જીયાનભાઈ જો તૈયાર થઈ ગયો છે, એને જવું છે ને મારે જવું છે પાલભાઈ ત્યાં, તો હું નીકળું. એની મમ્મીને જાવું કે આરહ કરવું આજ ત્યાં નથી જવું? તો હું પાર્લર ત્યાં જાઉં. જીયાન આજ નથી જવું હો, હવે તું હોય ને ત્યાં જાઉં હો, તો હું પાલા મામા ત્યાં જાઉં, એને મોટર કાઢવી ને તે હો ને.
હો?
કઈ થયું નથી, હવે બોલ હાલ તારજી બોલ.
કેદીનો આવ્યો નથી એમ.
હા ભાઈ, પાલભાઈ હમણાં ચા જ નથી પાતો જો.
ઓ એમ કે ને રાતના પેટનો થઈ ગયો. જા જા એમ ગોરલાનો મોયડો તને હજી હે ને રાંધું જરાક જાડું આવ્યું
અરે વાહ, મોયડો જ દેખાય, મોઢું નથી દેખાતું.
મોયડો જ દેખાય, મોઢો જ દેખાતો. બીએ લે આપણે
હજી તો નાઈ તો નથી એમ કે ભાઈ
હજી તો તારું ઘણું બાકી સર્વિસ કરાવવાનું.
બાકી છે, ઘણી ખરી સર્વિસ બાકી છે ભાઈ.
ના રાંધું લે જાડું પડ્યું.
હા હા, કાં વધારે દેખાય.
માથે નથી તમારથી.
મોયડો તાઈ બનાવ્યો રામભાઈ.
હમ રાંઢું હા થોડુંક જાડું છે, ખુલ્લી ઝીણકી પડે ભાઈ.
શું જાડું
જાંબુ ખાવા હોય ને તો પાલભાઈ તો ક્યાંક ના કીએ, પણ જો આવી એવી છે જાંબુ,
ઓ સર જાંબુડી ભાંગી જાય, કોઈને ખાવાનું ના કે તો એની મરતા ભાંગી જાય.
ભાંગી જાય અમને ના કઈ મોર ભાંગી જાય જતા, પણ ક્યાંય ખાલો જ નથી. પાછા જાંબુ મોટા બહુ એટલે વજન તો થાય જ. આખી જાંબુડી એવી એવી છે ભાઈ.
ભરાવું જાઉં
ડાયરુમાં ભરાવવું જો આજ ખેરે, નકર ના રે.
માલદેવ મને નાલા કને નાળો બાંધેલ છે નહીં થતી જાય.
હું ચાર વર્ષ મોજ નાળો બાંધ્યો હતો હજી છે.
હા ક્યાં
હા
કેરીઓ
ઠીક. હા આજ ખેર ન્યાનું કઈ નહીં આવે, આ ડાયર અહીંથી જ બટકીએ જો આ બાજુ છે. બહુ જાંબુડી એવી
મારા બાપુ જ બી છે આ એને બાંધ્યો ને
એ નાળો જ્યાં
મોયડો બાંધ્યો હોય ને એટલે એના. ઠીક. હા એ હવે બેસી ગયો તાર હગો, તડકાનો અમે હુકાઈ ગયો હોય જો.
હા તો પૂરું થઈ ગયું.
હમ હવે ના રે ઈ. હાલો તો આપણે મોટરની વિધિ કરવાની છે. ક્યાં હે
હું
હવે જેવા તારા ભાઈ ભાઈ એ તો તે કીધું એના ઉપરથી તો અંદાજ એવો જ આવે, કાઢવી જ જો બધું પરફેક્ટ હોય ને તો કાઢવી પડશે.
હાલો
તમારા પાસે આવવાનો મને મેળો હતો ને કરે તમારા પાસે
એમ તો વડેથી બધેથી બીએ તો
ના ના તમે અજાણા ભરો હો
એવું હોય.
તમારા કેમ કરી દીધું.
તો તમે થોડા અમારે ભરામણ
સાચી વાત છે. તને આ મોયડો કેની પહેરાવી દીધો ભાઈ? હે ખાલી મોયડો જ દેખાય, તારી મોઢી જ દેખાતી નથી.
એટલે ઝીણકી બહુ ને
હમ
આ પાડી વહી રે હવે જો તો ઈ સુઈ ગયું
એ કેમ તાણીને હુઈ ગઈ પાલભાઈ?
એને સાહેબ વધારે હાલે
એવું છે.
ના જાગે તા હેરે
હું આવતો રે
તમારા પાસે નહીં આવે.
એને હજી થોડોક તારો ભરોસો નથી, ઓછો.
ના એટલે બે વાર બદલાવ્યો ને પહેરાવ્યો ને એટલે બહુ મજા થાય.
હા હાલ આનો હાંધો ક્યાં હે? રૂમમાં જ છે.
હા, વાંધો નહીં, ટાટી કાઢી ન્યાય બધું સેટ થઈ ગયું.
હાલો છે તો બીજે હાંધો જોઈ લીધો ઓલી બાજુનો.
એ હા તો કમ્પ્લીટ.
હાવ રેડી. તો હાલ જોઈ લે અહીંયા. હાલો ભાઈ, પાલભાઈની મોટર કાઢવી જો હે. મોટર તો ફરે હે એવું લાગે હે, પણ કદાચ પંપ ભેગો ના ફરતો હોય કે રોટર ભેડાઈ ગયા હોય એવી શંકા હતી. ચેક કરીને આવતો રહ્યો ને હવે મારે જવું હે રાધુબેનની દવા લેવા, પાકીટ લેવા આવ્યો હું. રાધુબેન એવા બેઠા હે. હાલો.
ઓ અહીંયા જ પહોંચી ગયા.
હા
જીયાનભાઈ ને આજ માંડ માંડ ઉતરાયો, એ ફૂલ રડતો હતો કે એક તો બે બધા કારણ ભેગા થયા. પેલી વાર આજ બાલ મંદિરે જવું પડ્યું એટલે જ છે, ગયો જ નથી.
હા, એને વેકેશન હતું, આજ પંદર વીસ દી થઈ ગયા.
હા,
મામા ત્યાં ગયો હતો એટલે.
મામા ત્યાં ગયો હતો ને.
હા, ચાલો જરાક અમે દવા લઈ આવી. જીએન વયો ગયો હે અને નકર એને ટૂંકમાં મમ્મી જાતા હતા ને એ નડતો હતો, એટલે હાલો હવે અમે જઈ આવીએ.
હા
હો
હા, નોટિસ કરતું.
આમ જાણે મારો ભાઈ એક હેલિકોપ્ટર ઘુમરા મારે છે. તો હાલો સાડા અગિયાર જેવો ટાઈમ થઈ ગયો ને અમે દવા લઈને આવી ગયા. રાજુબેનને ખાલી ત્રણ જાતની ગોળીઓ દીધી છે. વિરેનભાઈની પેટમાં દુખણાની ગોળીઓ લઈ લીધી છે. રાજુભાઈની કાલ પરમદી દવા લઈ લીધી. એટલે હવે હમણાં ખાઈ ખદોડીને પછી દવા ઉપર વળી જીવન થઈ ગયા છે. ને આપણે હજી હરાડો છે ને ત્યાં હું સુરભીબેન બે તરબૂચ ખાઈને જી થવું હોય તે કે શું.
હા,
હા, આપણે જો તરબૂચનો ડેડીયો લઈ લીધો છે. હાલો કોઈને તરબૂચ ખાવું હોય તો. આ ટૂંકમાં હવે બધા મેન મેન માલ વેચાઈ ગયો ને તે પછીનો માલ છે, એટલે થોડાક ઝીણા છે પણ ભારી મીઠા છે.
મીઠા બહુ હે. હા
મીઠા ભારી છે. શૈલેષભાઈના તરબૂચ પાકી ગયા હે. શૈલેષભાઈ કે ખાલી થઈ ગયા જરાક કેજો, નકર પાંચ કિલો મોકલાવી દેજો.
હા, મોકલાવી દેજો, અમે બધા બેઠા જ છે કા.
કે પાંચ કિલાથી પાંચ કિલાથી એમ તો કઈ નહીં થાય, પાંચેક મણ જો હે. કેમ કે આ ત્રણ ચાર મણ આવે ને ખાલી બે થી ત્રણ દીનો જ મામલો થાય થઈ રહી. એમ તો પાણી જ હોય એટલે કઈ આમ નડે નહીં.
હમ.
પણ અમુકને રાજુભાઈને શંકા એવી છે કે આ તરબૂચથી થયું છે. વીરે નહીં તરબૂચ બહુ ખાધું હતું કદાચ એને એમથી, પણ અમારે જલા જેટલું કોઈ નથી ખાધું, પણ જલાને એ કંઈ વાંધો નથી આવ્યો. એટલે તરબૂચથી કંઈ ના થાય, તરબૂચમાં ખાલી પાણી જ હોય ઓનલી ઓન, એટલે કંઈ નડે નહીં. તો હાલો આપણે ખાઈ લઈ.
ઓ ભાઈ.
મસ્ત કણી વાળું તરબૂચ છે, કોઈને ખાવું હોય તો આવી જાઓ, બાકી અમારે એન્જોય કરવાનું થાય જ છે.
હમ.
હાલો એટલું ખૂટાડ લઈ પેલા શું ભાઈ, બરાબર ને?
યસ.
લઈ લઈએ. હમ
મીઠું હે.
હાલો ભાઈ તરબૂચ ખાઈ ઝાપટી અને હવે જવું છે આપણે ઓલા રાજમાન થોડાક પાથરા છે ને એ ભેગા કરી લઈ, આ બુંગણિયા ઉપર નાખી દઈ ને એક ઈ કામ નીકળી જાય. અમારા જલાભાઈ આવી ગયા, એટલે કે બાપુ આવી ગયા છે.
એટલે તમે બાબાને ને બધાની મદદ કરી શકું, થાકી જાય ને એટલે.
બરાબર છે. અમારા જલાભાઈ મદદ કરવા આવે છે. બાબા થાકી જાય ને તો એના પપ્પા હમણાં કઈ કામ નથી આવતા,
દીદી બાબા થાકી જાય ને તો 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 પાછળ આમ આમ હુકાવવા માંડે.
પાથરા હુકવવા મનશે અમારા જલાભાઈ. હાલો, અમારી બાયુ હમણાં હે ને કામ જ નહીં આવે, બા નથી ને તો એને એમ કે અમારે જ બધું માથે આવી પડ્યું. હાલો ભાઈ, સુરભીબેન ને લગાડી દીધા ધંધે. હાલો, જો આવી રીતના હે કોકો પાથરાતી થાય, એક થી બે ભારી એવડા ના ઉપડે જલા.
છડે.
હાલો ભાઈ, ફાઇનલી બે જ ભારી થઈ, આપણે હારી લીધા હે રાજમાં. યા બે ભારી થઈ હે. શું ભાઈ, જરા જરા પકતા કરી નાખો.
આમ આમ કર નાખ, ઈ કર નાખ.
અમારા જીયનભાઈ આવી ગયા હે જો મામાના ઘેરેથી. પાછા આજે બાલ મંદિરે ગયા હતા, થોડોક વાંધો જ કર્યો તો જવા ટાણે જરાક રડ્યા હતા. ભાઈ કેમ ભાઈ રડતો હતો જવા ટાણે?
મમ્મી જાતે તો બાપુ બેઠા હતા અલ્ટિકામાં, બાપુ બેઠા હતા તે એમાં અલ્ટિકામાં આવી ગયા.
ત્યાં કેન્સલ થયું તે જવાનું.
અલ્ટિકામાં આવી ગયા.
રાજુ મનાવા કઈ ફૂકાઈ જાય તો આમ કરવાનું હોય થપ્પો.
હા, રાજુભાઈ આમાં હવેલીમાં હે. રાજુભાઈ, હા ભાઈ, ભાઈ સારું હે ને? ઠીક હે. ભાઈની હવેલી મુબારક ભાઈ. હાલો બપોર કરી લઈએ આપણે.
હાલો પપ્પા.
હવે ત્યાં નથી જવું બે
ના હાલો.
પહોળી જ્યાં ત્યાં લઈ જઈએ. તેતર ના ઈંડ હે.
હવે
જો ભાઈ અહીંયા હે ને તેતર ના ઈંડા હે, તેતર ના ઈંડા હે ભાઈ. હાલો, ઓલા બેન ખબર પડશે તો આગળ જ કઢી કરવી જોઈએ. ભાઈ અમારે બાયુને ભૂખ બહુ લાગે છે, મોર થઈ ગયું ખાવા.
લાગે ભૂખ નહીં, પણ બપોર થઈ ગયા અને ઘેર સહી તાણે થઈ જાય ને નકર એક વાર આય આયા ભૂખ તો નથી લાગી.
બરાબર છે, બરાબર છે એમ ને. પણ જણું મોર ઉનાળામાં થઈ જવાનું ગમે એમ કરે.
બધું
દેખાતા
શું
હાલો, કઈ વાંધો નહીં ભાઈ, ભીંડીનું શાક બપોરા કરવા આવી જાવ.
આપણે શાક રોટલો ખાવાનું છે બે. એમાં લાડવા હે. લાડવા ખાવા
એ કઈ નો ચોકલેટ ખેરું
એટલે જોઈ.
ક્યાં બરફી એવી હોય તો લાવો.
હમ.
ઘરે દઈ દીધું.
લ્યો.
કોઈ નથી ખાતા.
હાલો, જો અહીંયા આપણા લાડવા આવ્યા છે ટીટોડીથી આજે, અને મામા ત્યાંથી એવી છે બરફી. પૈર હું ઝીકી આવ્યા બે બે વાર.
પ્લસ એનું પડ્યું
લસકો નાખી દીધો કે દઈ દીધો?
દઈ દીધું. આયે હતો હજી.
એ ઓલા હા.
આવતા
હતા નથી કોઈ, શું કરે? ઘેર બસ લઈ દીધો, રગે રગો નાખી દે.
હમ હાલો ભાઈ, જો બરફી, ભીંડાનું શાક, આ બાજુ હે લચકો, અહીંયા હે લાડવા,
તારે આમ બાપા ભેગું ખાવું કે મારે ભેગું ખાવું?
અથડા હે ભાઈ ખાવામાં. આજના પાંચ વાગી ગયા, બફેલો મિલ્કિંગ ચાલુ થઈ ગયું છે અને મારે જવું છે આલભાઈ આગળ, એની મોટર ઉતારવાની છે. પાલભાઈ કાઢી લીધી છે, એને કાઢવાનું કહી આવ્યો હતો અને આલભાઈને આમ તો એક દી જોવા ગયો તેથી કાઢવાનું જ કહી આવ્યો હતો, બેની વિધિ કરી નાખી છે. હાલો જરાક મોટર ઉતરાવવાની છે તો ઉતરાવી આવું. આવી ગયો આલભાઈની વાડીએ અને આપણું મકાન સામે જ રહ્યું અને આલભાઈને સતે દી નથી ઉઠતું, જોઈ લ્યો લાઇટો ચાલુ રાખીને વયો ગયો. આલા આપણે સાવી બંધ કરી દઈ, વળી આની સાપુ ક્યાં હે મારો રામ જાણે. જો આ બદામ દેખાય આપણા ઘરેથી આલભાઈની વાડીએ. અંકલ હે ઝાટકો, કોઈને કેરીયું ખાવી હોય ને તો આલે એની વાડીમાં બહુ હે. આપણે ખરી ગયા મોર, અહીંયા થર થઈ ગયો કેરીઓનો. અલા તારે ટ્રેક્ટરમાં લાઇટું ચાલુ હતી, તને ધોરે દી નથી પૂછતું? ભૂરું લઈ આવ્યો તો ભૂરું ને ક્યાં હુજે જ છે તો?
એમાં હું અહીંયા હમણાં એક ગયો ને અહીંથી લઈ એ ચાલુ કર્યું પણ બંધ કરવાનું ગંધારીનું છે ને પછી બંધ નથી થતું.
હા હા બરાબર. હા ભાઈ, આ માણસને તમે ઓળખો તો કેજો. આ માણસને
હા
રૂપ બદલાવી ગયો.
મારું
સારું રેડી જ છે.
કમ્પ્લીટ ને તો વાંધો નહીં.
હા
કઈ ફેરફાર હોય તો કહી દેજો.
ના ના રેડી જ છે. અને ભાઈ ઉનાળો આવે ને એટલે આવા હાંધા હલાડી અમારે વધી જાય. કાં ભૂરું?
हम्म
ભૂરું ના એડા એટલે એડા હો ભૂરું.
आइडिया ने आइडिया कर दिया।
હા જતા લીંબુ બહુ મોટી છે ભાઈ, અઢી ત્રણ ફૂટની લીંબુ. ક્યું બી હે હાલા?
અવની અવની અગિયાર.
અવની એકતાલીસ છે, અવની અગિયાર છે ભાઈ. હવે તમારે કોમેન્ટ કરીને પૂછવું નહીં પડે
જાંદો જાંદો ટપાડો ટપાડો તો કાગળમાં નાખજો.
કેટલા ઘેર એ કે કેટલા ઘેરમાં હે. એને ભેગું હે
કઈ શિકારે હે કઈ
અને ડાયરેક્ટ ઘરે બદલાવી નાખ્યું આ દવા પીને. હાલા એનું હક પણ રહ્યું કે છૂટું થયું? બરોબર છૂટું થઈ ગયું.
छुट्टू दे गया।
વાહ
क्या दिया है गुरु? वो छूटू तो करने में क्या दिया?
कुछ भी नहीं दिया।
अरे ऐसे थोड़ा झूठा होगा।
तो उसने भी तो कुछ भी नहीं दिया था, वो तो खाली सगाई करी थी, बात पक्की करी थी।
वो बात पक्की में पैसा लगता है ना, क्यों रमेश?
હા લાગવા જ જોઈએ ને.
कुछ भी नहीं लगा था यहाँ पे, कुछ भी नहीं लगा था।
નહીં અચ્છા ભાઈ એમપી જઈને લગાડત ને.
हाँ, एम पी में जाके लगता पैसा।
હા હમ હો ગયા. હવે દે
ઓ રોકાઈ દો.
આવા દે, કેટલું ઉતારવાનું હે? ઓલું ડંગણું આવે નહીં નો માથે. જોયું ને અમારે ખડેલાવને કેમ હે મોજ.
ઓહો, અરે પડે અલેડી, હું તો કહું બાબા ખાલી લઈને જાય.
ના ના સનેડો હે.
વાહ, બરોબર. સીપીઓ લગા દો.
હવે અમે બધું ટાઈટ ટાઈટ કરી દીધું કેબલ ને તારું માપ માપ.
ચાલ બરોબર, ચાલ અહીંયા નહીં, સીપીઓ અહીં લગાવ, અહીંયા ઉપર. હમ ઓલું આ બાંધ્યું તો એક રાઉન્ડ જ બાંધ્યું, એક જ આટી થઈ. ये तो ऐसे ही बांध दो. એ બાજુ
સંજયભાઈ, હા હા તું હાલ, તને લેવો હાલ.
હવે હજી હજાર થઈ ગયો. ઓલું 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 કરશો એટલે
કાનમાં હેન્ડ્સ ફ્રી જમાનો નાનો જ છે.
હજી એક આટી મારી બંધ.
એમાં ઝટકો નથી ને ભાઈ.
હા,
ઝટકો હે તો તને ખબર પડી જાય. એ ઝટકો હે તો તને ખબર પડી જાય.
હાટુકલા ઉતારો છો.
હા હા, તે કે આ રમવાનું વસ્તુ લાગે તને. હે સંજયભાઈ, બસ બસની વારી કેમ છે આલિયાને એડા કેમ છે?
હા બસ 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 હવે. ઓ હાલ એડા એટલે એડા ભાઈ.
કઈ ના ઘટે ઘટે કે જોઈ લે, આ ભરવાડ ભાઈનો એ જમાનો છે ને, હેન્ડ્સ ફ્રી અમારે આમાં હે નહીં.
હાલે
એક એક કામ કર,
ના માર ના
તું યાર બીજું શું
પેલા આ બાંધી જા
જતા
હોય, આપણે એમાં કઈ હોય જમવાનું હોય તો હાલે તું મોજ કર
પેલા પેલા છે ને એમને બાંધી માથે ઓલું બાંધી કપડું, પછી આ સીપી લગાવી.
દિલના લેરી હો ભાઈ. શું કે મોસમ પાણી સાચવી લીધા સંજયભાઈ?
બધું બધું કમ્પ્લીટ હો ભાઈ.
તો વાંધો નહીં.
હવે રખડવાનું જો.
હા હા, તે અમારે જો જરાક ફ્રી હોય ને એટલે આવું કરતા હોય પછી કે કોઈની નાખવી ને કોઈની કાઢવી ને પાલા બાપુને આજ કાઢવી.
પેલું સીપીઓ એવું ગમે એને એટલું લગાડો.
હમ હમ
હમ એ લઈને ગયો હે. આ ભાઈ આજ લઈને પૂઈ ગયો.
કાલે આ પાછું ઉતારવાનું થયું.
હા, આ લઈને આવ્યો હે. આવું હાલતું હોય ઉનાળામાં બસ આજ કરવા હે કે એમાં કઈ ઉનાળો જ કાઢવો ને.
હમ
શાંતિ રાખો.
બરોબર, એમાં વાત સાચી. ઉનાળો કાઢવો જોઈએ ને, આ ધંધો કંઈક તો જોહે ને.
હા હાલો ભાઈ, હાલભાઈ મોટર ઉતારી લીધી ને હવે જો છોકરા બધા જાય છે મંદિર બાજુ. હાલીને જાવ જાઓ છોકરા મંદિરે જાય.
હા,
હાલો આજ તમે વળી ભોળાનાથના દર્શન કરો અને એ બાને હું અહીંયા લાભ લઈ લઉં, મને ટાઈમ નથી. હાલભાઈ મોટર ઉતારીને આવી ગયો, હવે જરાક નાવું ધોવાનો વિચાર છે અને જોઈએ આગળ કંઈ કામકાજ હોય તો કરીએ આપણે.
જો સુરભી ઓલા બધા હાલીને આવે છે.
જો અહીંયા મંદિર છે અને આ બાજુ હાલીને જાય છે બધા. અને મિત્ર કાકા અહીંયા લીધી ગાડી અને ઊંજી અહીંયા.
તો આપણે પહોંચી ગયા હઈ મંદિરે, ચાલો દર્શન કરી લઈએ.
જો હવે હે ને અહીંયા તો પગ લાગી લીધું હે ને. હવે જો આ અંબે માનું મંદિર છે. જો ઉમિયા માતાજીનું મંદિર છે. જો આ જલારામ બાપાનું મંદિર છે અને અહીંયા રામ ભગવાનનું એનું મંદિર છે. આ અંબે માનું મંદિર છે. જો અહીંયા ફૂલ વાવલ છે. જો અહીંયા મિતુલ કાકો ને બધા હિચકે હે જલોતા જો અને જીયંત ભાઈ.
તો અહીંયા પેલા દર્શન કરી લીધા હે બધા મંદિરે, અને આ બે ભાઈ થઈને તમને કરાવ્યા હે. તો મારે હતી માનતા હાલીને આવવાની, એ ટૂંકમાં ખાલી પગે. અને બાજુ અહીંયા બધું આરતીનું ગોઠવાય છે. જો થોડીક વાર બનીએ તો આપણે જરીક વાર રહેવું અને નકર બસ હવે જવું હોય, કેમ કે હાંજ પડવા આવી છે. હાલો, તો આપણે આવી ગયા હઈ મંદિરેથી હવે ઘરે અને હાંજ પડી ગઈ છે. તો આપણે આ બ્લોગનો એન્ડ અહીંયા જ કરી દઈ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું આપણે પાછા કાલના બ્લોગમાં. Bye bye.